આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ રઘુનાથ.
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
ફળ તાહિ સદા સુખ ચિંતન મુનિ પ્રસન્ન પ્રભુ સુર નર મુનિ પ્રસન્ન
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પહેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર દર્શન કરાવશું.
વિજય વિનય
અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
પ્રભુ કી કૃપા ભય સબકા જન્મ હમારો ફલ, જન્મ હમારો ફલ માનો.
તો ધજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
દાસ પવન સુત તીરથ સહસ્ર
પછી અહીંથી સમાધિ મંદિરે જશે મિત્રો. અને આજે ટ્રાફિક પણ ઓછું છે મિત્રો રોજ કરતા. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ.
પવન તનય કે ચરિત સુહાય, જાન હમ રઘુપતિ રઘુપતિ શ્રી રામ જય રામ જય જય
ચાલો તો નજીકથી દર્શન કરાવશું મિત્રો. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
હનુમાન હવ જાન.
તો ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી આપણે અહીંયાથી સમાધિ મંદિર છો. બીજું કે જે મિત્રો નવા છે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિરના દર્શન કરાવે છે મિત્રો. આજના લાઈવ દર્શન. જયેશભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ હતા. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને બીજું એ કે આજે શાયદ લાઈવમાં ઓછી સંખ્યા છે મિત્રો, લેટ થઈ છે એટલા માટે. ખોડુભા, બાપા સીતારામભાઈ, બહુ જ સરસ દર્શન કરાવો છો. Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. કામિનીબેન જોશી સુરતથી લાઈવમાં જોડાઈ જશે. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આ બાજુ જોઈ શકો સુંદર મજાની ધજા લાગી રહી છે. તો ધજાના પણ લાઈવ દર્શન આજના સુંદર મજાના. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને થોડાક ઝડપથી દર્શન કરાવશું, લેટ થઈ ગયું છે એટલા માટે આજે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો, નજારા સુંદર મજાના. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
अपने भाई
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
परम
મીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ.
कहो कपिराव
તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન
अति प्रभु प्रसन्न जाता हनुमान
જોઈ શકો, સુંદર મજાના લાગી રહ્યું છે. હિતેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. ગઢ મંદિર પણ બતાવી મિત્રો, બાપા દર્શન કરાવીએ. રમેશભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ. તો આમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા હોય તમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે 7:20 તો 7:30 અને સાંજે 8:20 તો 8:30 લાઈવ દર્શન કરાય છે. ક્યારેક 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો, બાકી રોજ આપણે સવાર સાંજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની આવી મિત્રો.
ભૂપતિ કપિપતિ
તો અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપાના લાઈવ દર્શન આજના. બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના.
રામ કૃપા પાય કપે
તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે રાત્રે લાઈવમાં મળશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજની લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.